જય માતાજી ખેડૂત મિત્રો, તો મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વરિયાળીની માહિતી આપવાના છે કે વરિયાળીમાં કપાસ હતો અને એમાં પણ આપણે વરિયાળી વાવેલી છે વસાળે કપાસની વચ્ચે, તો એ ડબલ ઉત્પાદન લીધેલું છે વરિયાળીમાં. તો તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ વરિયાળી છે અને આમાં આપણે વરિયાળી પણ સરસ મજાની છે અને આમાં આપણે તમે જોઈ શકો છો. અને આમાં આપણે કપાસ વાવેલો હતો અને વસાળે આપણે આઠિયું પણ કપાસ હતો અને વસાળે આમાં વરિયાળી વાવેલી છે, તમે જોઈ શકો છો. અને આઠી ઊભી છે. જ્યારે કા વરિયાળી નીંદવાની થઈ ત્યારે આપણે કપાસ વીણી લીધેલો છે. અને આમાં પણ તમે જોઈ શકો છો, આપણે એક સા વસાળે વાવેલો છે, તમે જુઓ. અને આમાં કપાસનો સા છે અને આપણે કપાસ વીણી લીધેલો જ્યારે ફ્લાવરિંગ ચાલુ થયું વરિયાળીમાં ત્યારે તમે જોઈ શકો છો કે આમાં કપાસનું વાવેતર હતું અને વસાળે આપણે એક સા વરિયાળીનો કરેલો છે. તો આમ આપણે ડબલ ઉત્પાદન લઈ શકાય છે. અને વરિયાળી પણ સરસ મજાની ઊભી છે, એટલે આપણે ડબલ ઉત્પાદન લીધું છે અને ફાયદો પણ ડબલ થયો છે. તમે જોઈ શકો છો, આમાં પણ આઠી દેખાતી નથી સા. અને વરિયાળી આપણે હાઇટ પણ સરસ મજાની થઈ ગઈ છે અને ઉત્પાદન પણ સારું આવે તેવું લાગે છે. તો આપણે આમાં તમે જોઈ શકો છો કે આમાં સા કરેલા છે કપાસના, હજી આઠી ઉંબાળી પણ નથી. તમને દેખાડી દઉં હજી. આમાં આપણે કપાસ વીણી લીધેલો છે અને વસાળે વરિયાળીનો એક સા કરેલો હતો.
વરિયાળી પણ સરસ મજાની. તો જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે જે વરિયાળી છે એમાં આપણે એક સા કર્યો છે વરિયાળીનો કપાસમાં. જ્યારે કપાસમાં આપણે આઠી ખેંચ્યું નથી, કારણ કે એમાં કપાસની વીણી હતી, છેલ્લી વીણી, એટલે વરિયાળીનું મોડું થતું એમાં આપણે વાવી દીધો ને આંટી પણ ઊભી છે. જોઈ શકો છો, આપણે વસાળે એક સા વરિયાળીનો જ કરેલો છે અને વરિયાળી પણ સરસ મજાની છે.
તો આપણે આમાં વસાળે વરિયાળી વાવેલી છે અને એક સા કર્યો છે અને ઘાટું વાવેતર કરેલું છે, ચોપેલી છે કપાસની વસાળે. વરિયાળી પણ સરસ મજાની છે. તો ખેડૂત મિત્રો, આપણે આમાં જે કપાસ પણ આપણે વીણી કમ્પ્લીટ છે અને આપણે વરિયાળી પણ વાવેતર, એમ આપણે ડબલ ઉત્પાદન લઈ શકીએ છીએ અને વરિયાળીમાં આપણે ડબલ ઉત્પાદન થઈ શકે છે. અને જો કપાસની વાટે રહે તો આપણે વરિયાળીનું મોડું થાત વાવેતર, એટલા માટે આપણે કપાસની અંદર આપણે વરિયાળી વાવી દીધેલી છે વસાળે, તમે જોઈ શકો છો. અને આમાં કોઈ નુકસાન કંઈ થયું નથી, માવઠાનું પણ, અને આડી પણ પડી નથી, સરસ મજાની ઊભી છે.
અને આપણી વરિયાળી હવે નણવા માટે પણ અમુક ચક્કર છે એ તૈયાર થઈ ગયા છે. તો આપણે નણવાની કઈ રીતે નણવી એની પણ આગલા વિડીયોમાં માહિતી આપીશ. આપણે વરિયાળીમાં થોડાક દાણા કાચા છે પછી આપણે લણવાની શરૂઆત કરવાની હોય છે. આમ આપણે ખેડૂત મિત્રો કપાસમાં પણ આપણે ડબલ ઉત્પાદન લઈ શકાય છે. એક તો કપાસનો ફાયદો થાય છે આપણે અને બીજું વરિયાળી, એમ બે મોલ આપણે લઈ શકાય છે અને ડબલ ઉત્પાદન પણ મેળવી શકાય છે. તમે જુઓ કે સરસ મજાના આમાં દાણા છે.
તો એમ આપણે વરિયાળીમાં ડબલ ઉત્પાદન લઈ શકાય છે. એક તો આપણે કપાસનું વાવેતર હોય વસાળે, અને આપણે કપાસમાં જો ઝીંડવા ઝાઝા હોય અને કપાસ વીણવાનો પણ બાકી હોય તો આપણે વસાળે એક સા વરિયાળીનો વાવી દેવો, જેથી વરિયાળીનો પણ મોડું ન થાય અને ડબલ ઉત્પાદન લઈ શકાય. તો ખેડૂત મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.